લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર. ગુજરાતમાં તારીખ સાત મેના રોજ મતદાન પ્રક્રિયા, ભરૂચ ચૂંટણી વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરાઈ. આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ, મતદારોની સંખ્યામાં એક પોઈન્ટ સત્તાવન લાખનો વધારો થયો. સમગ્ર દેશવાસીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તેવી લોકસભાની ચૂંટણીની તારીખો આજે જાહેરાત કરવામાં આવી. તેવી લોકસભાની ચૂંટણીની તારીખોની આજે જાહેરાત કરવામાં આવી હતી. ભરૂચ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસની ચૂંટણીની સરખામણીએ મતદારોમાં દસ ટકાનો વધારો થયો છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પંદર લાખ છપ્પન હજાર પાંચસો ને ચાર મતદારો નોંધાયેલા હતા અને બે હજાર ચોવીસમાં પાંચ જાન્યુઆરીની સ્થિતિએ સત્તર લાખ તેર હજાર સાતસો ને એકત્રીસ મતદારો નોંધાયેલા છે. છેલ્લા પાંચ વર્ષમાં મતદારોની સંખ્યામાં એક લાખ સત્તાવન હજાર બસો સત્તાવીસનો વધારો થયો છે. ભરૂચ લોકસભા બેઠકમાં ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભા અને નર્મદા તથા વડોદરા જિલ્લાની એક એક વિધાનસભા બેઠકનો સમાવેશ થવા જાય છે. ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, જંબુસર, વાગરા, ડેડિયાપાડા અને કરજણ વિધાનસભા ભરૂચ લોકસભામાં આવે છે. ગત વર્ષે ખાસ સંક્ષિપ્ત મતદાર યાદી સુરક્ષ સુધારણા કાર્યક્રમ હાથ ધરીને મતદાર યાદી અપડેટ કરવામાં આવી હતી. બે હજાર ચોવીસમાં ભરૂચ લોકસભા બેઠક પર સત્તર લાખ તેર હજાર સાતસો ને એકત્રીસ મતદારો નોંધાયેલા છે. લોકસભાની ચૂંટણીમાં ભરૂચ જિલ્લામાં તેરસો ને એકતાલીસ મતદાન મથક, ત્રીસ મહિલા સખી મતદાન મથકો, પાંચ મોડલ મતદાન મથક, પાંચ દિવ્યાંગ મતદાન મથક, પાંચ ઇકો ફ્રેન્ડલી મતદાન મથક, પાંચ યુવા પોલીસ અને છસો ને એકોતેર પરથી વેબકાસ્ટિંગ મથકો રાખવામાં આવનાર છે. ઉલ્લેખનીય છે કે ચૂંટણીની તારીખ જાહેર થતાની સાથે જ આજથી જ આચારસંહિતા લાગુ પડી જતાની સાથે જ આજથી પદાધિકારીઓ સરકારી વાહનોનો ઉપયોગ કરી શકશે નહીં તથા વિકાસના કામોના ભૂમિપૂજન અને લોકાર્પણ થઈ શકશે નહીં. વિવિધ સ્થળોએ લાગેલા રાજકીય પક્ષોના બેનર્સ પણ કાઢવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
ભારતના ચૂંટણી પંચ દ્વારા આપ જાણો છો એમ આજે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની જાહેરાત કરવામાં આવી છે. એ જાહેરાત થતાં જ આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ થઈ જાય છે. મિત્રો, ભરૂચ લોકસભા મત વિસ્તાર વિશેની ચૂંટણીની થોડી માહિતી આપને આપું તો આપણું ચૂંટણીનું જાહેરનામું બાર ચારના રોજ થાય છે અને આખી એની પ્રક્રિયાના અંતે આપણે મતદાનની તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ રહેશે. આપણે ત્યાં ભરૂચ મત વિસ્તારમાં સાત વિધાનસભા મત વિસ્તારો આ લોકસભા સીટમાં આવે છે અને એમાંથી પાંચ ભરૂચ જિલ્લાના આવે છે, એક નર્મદા જિલ્લાના આવે છે અને એક વડોદરા જિલ્લાના આવે છે. આપણા ત્યાં અમારા દ્વારા સ્ટાફ નિમણૂક કરી દેવામાં, સ્ટાફની ટ્રેનિંગ્સને બધું હવે શરૂ થશે અને સ્ટાફની રિક્વાયરમેન્ટ આપને હું વર્કઆઉટ કરીને આપું તો અઢારસો ત્રાણું, વન એટ નાઇન થ્રી આખા મત વિસ્તારમાં આપણે મતદાન મથકો છે, તો એને લઈ અને આખી રિક્વાયરમેન્ટ પ્રમાણે એમનું પોસ્ટ કરાઈ રહ્યા છે, થશે. મતદારોની સંખ્યા હું આપને આખા લોકસભા મત વિસ્તારની ગણાવું તો આઠ લાખ પંચોતેર હજાર એકસો ચાર પુરુષ મતદારો, આઠ લાખ સત્તાવીસ હજાર છસો સાત મહિલા મતદારો અને થર્ડ જેન્ડરના એટી થ્રી મતદારો, એમ કરીને કુલ સત્તર લાખ અઢાર હજાર સાતસો ને ચોરાણું મતદારો મતદારો આમાં ભાગ લેશે.